એ આ ગાડી કોની છે? જવા દે ને.
બરોબર ભાઈ, જે કાંઈ છે એ તમારે હપ્તે અમારે હપ્તે નથી અહીંયા, બરોબર? આ તમારા તમારું દબાણ છે, તમારે કોઈને અમારે તમે જોવો તો કેટલું છે હાલી કામ જોવો તમે, કાંઈ પણ જોયું તો
જાઓ ગાડી.
આ તો અરજી ફાઇલ થાય.
તો અમારે મુખ્ય મહાનગર નહીં તમારી તમે
હા, પણ અરજી ફાઇલ થાય, અરજીને નિવેદન થાય. અરજીનો મિનિંગ ઈ ન હોય એ ભાઈ, અરજીનો મિનિંગ ઈ ન હોય કે બધું તમે કાર્યવાહી કરી નાખો.
ના કરો, ખોટી ન કરો, બરાબર? ખોટી ના કરો કિશોરભાઈ. કરો કે બુદ્ધેશભાઈ છે, માનતા નથી કહેજો તમને, બરાબર? બાકી તમે આવા વડીલ થઈને છે ને આવી રીતે કામગીરી રોકવાનો આવો તમે.
અરે અમને મત આપીએ છીએ, અમે બોલાવીએ, અમારા આગેવાન છે, અમારા છે, અમે મત આપીએ છીએ.
હું પણ બોલી બોલી બોલ્યા તમારા નથી, અમારા અમારા આગેવાન છે, બરાબર છે? આ દબાણ તમારે કરવાનું, ઓલું કરવું એટલે બરાબર મત તો અમે ભાઈ સાહેબ
મત કોણ આપે છે? શું થાય છે કોર્પોરેશન દ્વારા?
નહીં લો, નહીં લો, સમજ્યા? મારી પાસે અહીંયા ટીમમાં બેઠા છે, બધું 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 મળી જાય, તમારું નથી કોઈ વસ્તુ.
અમે બધી ગોતાતું નથી અમારી. આખા ભાવનગર ચાલે છે, કાલા કામ થાય છે, ત્યાં કોઈ જાતો નથી.
છે, તમારે તમારા માણસો અરજી આપી છે, બરાબર? આ કોઈ દખલ અંદાજી ના કરો, કામગીરી કરવા જો અમને.
ગાડી રાખવાની ક્યાં? હું તમારા ઘરે અંદર રાખવા ગાડી?
કેમ કેમ
ગાડી અમારા ઘરમાં રખાય ગાડી? બજારમાં ન રાખી, નયા ન રાખી એટલે ધંધો ક્યાં કરવા જાય?
તો બજારમાં કોકને કઈ થયું તો કાંઈક કોઈ પેલા કેમ લેખિત આપજો, હાલો, લેખિત આપજો, લેખિત આપજો, બરોબર?
ક્યાં બજારમાં થયું? એ અમારી જવાબદારી, અમે રહી વર્ષો રહી ગયા. અત્યારે હે આ લખીને આપી દઈએ છીએ. અહીંયા પિસ્તાળીસ પચાસ વર્ષ બધા જિંદગી રહે, અત્યારે રહેવાના છે?
આ તો પચાસ પચાસ વર્ષ આટલું બધું દબાણ કરવાનું, આટલું બધું દબાણ કરવાનું, એટલું બધું દબાણ કરવાનું, આ પબ્લિક હાલવા નહીં દેવાનું.
તમે અત્યારે રહેવા છો? હે, ક્યાં દબાણ છે? પબ્લિક અહીંની હાલે જ છે, આ બધી પબ્લિક છે. ભાઈ તું ઉભો રે, ઉભો રે.
તો આ કે હું અમને અમને
આ આ ગલીમાં કોણ રહે છે? તું ક્યાં રહે છો? કોણ છે?
હા, જો તમે અત્યારે બનાવ્યું જો.
એ ગાડા કોના કે ગાડી ગાડા કરે બધા ગાડા કરે બધા. બારણી ગાડી છે.
એટલે કાંઈ નો થાય ભાઈ, દબાણ કરવું પડે લગતું નહીં કરતા. એ આપણા માણસો બધી લઈ જાવ તમને, ભલે મને
નાખી દે જેલમાં જાઓ.
હલો,
આપણે પબ્લિક ના પેલું કામ કરી છે. હાલો બોલો, બધા માણસો બોલો, હાલો બધા માણસો બોલો.
અહીંયા રસાલા કેમ્પમાં ખોટે ખોટી દાદાગીરી કરીને લારી સાહેબ અંદર લેવા આવ્યા છે કારણ વગરની.
આ તો આપણે જાવ છો, ચડાઈ જાઓ તમને, હું સૌને અરે ભાઈ, કોઈ પણ વ્યક્તિ બરાબર
જો હજી મેં તમારી આમો રૂબરૂ બોલે છે આવું
હાલો દીપક તો મારી હારે.
સાઈડમાં રહેજો ભાઈ, સાઈડમાં રહ્યો.
લારી અહીંથી લઈ જાય સાહેબ. આવું રસાલાની અંદર એમ થોડી વાજબી વાત છે સાહેબ.
અરે ઘરની બહાર બધા આખા વિસ્તાર આવું વિખરી નાખ્યું છે બધું.
હાલો હાલો, તમને ફોટા દેખાડો, બધા બધા ફોટા દેખાડો તમને.
સત્યપાલ એને ફોન નથી કર્યો સાહેબ, એને કહ્યું લારી બધી આવે છે મને.
હાલો, કઈ રીતે લાવી બધું. હાલો, બહાર નીકળો.
હા,
હા,
આ ધોરાજી છે, જ્યાં રૂટ છે.
હાલો ભાઈ, એ ફિરોજભાઈ, એક વાર આગળ હોય ને એક વાર પાછળ ધક્કો મારો ભાઈ,
લારી અહીંથી એટલા સાહેબ લઈ ચડી જાય ને ફેંકી તોડી નાખે.
તમે ધક્કો મારો ને ભાઈ. હાલો હાલો, આ તમતારે તમે ક્યાં કરો, હું બધું સમજુ છું.
તમે મેં એવું કહું છું ભાઈ, કિશોરભાઈ છે, અમે વાત કરવાની કઈ વાત નથી.
આર્મી આવ્યો છું, બરાબર? તમે જે હા બસ, અમે એને જ માનીએ છીએ.
મેં એ જ કહું
બસ
ભાઈ, આજ અમારે આવી રીતે લારી આડે ઊભા રહો, ન્યાય હું બધું
તમે
સત્યપાલ સત્યપાલ એમ કે લઈ જતો લઈ જજો, બસ વાત કરો મને.
કરું છું, કરીશ. અમે લઈ જ જવું પડશે.
હા, હું વાત કરી દઉં, બસ હું કરું છું વાત અત્યારે.
એ સત્યપાલને હું વાત કરી લઈ તમને, બરાબર? ત્યાં તમે આવો, હું તમારું રાખું છું અને અહીંયા તમારા સ્થળ ઉપર કહી દે મને નહીં તો સાહેબ આજે પ્રેમથી કહી દઉં છું, વડીલ તરીકે હું એક નાનો જ માણસ છું, વિચાર લેજો. અને તમે ઓલું કરીને ન આવી શકો અત્યારે. એ ભાઈ, તમે જાઓ છો, બોલો, ન્યાય આપી દો.
તમારે આ
ત્યાં હું બેકી જાય ભાઈ,
મને વાત મને મને વાત કરવા દો ને.
તમારે આ એક દી અગાઉ તમારે
મારે કામગીરી બીજી છે ભાઈ.
આપણે પછી કરજો કામગીરી.
તમારે આ એક દી અગાઉ પ્રોગ્રામ મળે છે તો અમારે જાણ તો કરો ને.
કોણ કરો છો? ચડાઈ દો, ચડાઈ દો, અંદર નાખજો, અંદર નાખજો પેલો.
એ ખોટી વાત કરવાની જ નહીં. અલા, ઘરનું કામ ચાલુ તમે લઈ જાઓ છો.
હા બસ, આ ઘરનો કામ દબાણ નથી આ
આ ઘરનું બહાર આ અંદર કામ ચાલુ હતું, તમારા ઘરે કામ ચાલુ હતું, બહાર નહીં મૂકવાના.
દબાણ, આ નહીં દબાણ. હા હોય તો અમે અમારી રીતે કરીએ, અમારી રીતે કામગીરી કરીએ, બરાબર?
આ સાહેબ અહીંથી.
ગરીબ માણસો આવો માણસ લાવીને ભેગું કરીને પાંચ માણસનું ઘર હાલતું હોય.
આગળ લઈ લે ગાડી.